વલસાડ જિલ્લાના વાપીમાં જમીન મામલે ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે મળતી માહિતી મુજબ વાપી તાલુકાના મુરાઈ ખાતે આવેલા શાંતિ કોમ્પ્લેક્સની દુકાન નંબર એકસો બે જમીન મામલે બે પક્ષોના વિવાદોમાં ફાયરિંગ થયું હતું લાયસન્સવાળા વેપન વડે ફાયરિંગ કરાયું હતું ફાયરિંગની આ ઘટનાની જાણ વાપી પોલીસને થતાં તાત્કાલિક ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો આ અંગે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે છરવાડા ખાતે આવેલી જમીન બાબતે બે હજાર ઓગણીસથી બે પક્ષો વચ્ચે વિવાદ ચાલતો હતો જે વિવાદને લઈને શિવશક્તિ ડેવલોપર્સના સંચાલકો આજ રોજ ગિરિરાજ જાડેજાની ઓફિસે પહોંચ્યા હતા જેમાં બે થી ત્રણ કલાક સુધી ગિરિરાજ જાડેજા બાથરૂમમાં છુપાઈ રહ્યા બાદ બહાર આવી ફાયરિંગ કર્યું હતું બે જેટલા રાઉન્ડ હવામાં ફાયરિંગ અને એક રાઉન્ડ મિસ ફાયરિંગ થયું હતું આ મામલે ફાયરિંગ કરનાર બિલ્ડિંગ ગિરિરાજ જાડેજાની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે દ્વારા એક ફાયરિંગની ઘટના બની છે શું ઘટના હતી વાપી ટાઉન પોલીસ ઇન વિસ્તારના જરારામ મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે એની ઓફિસમાં આજે બપોરના સમયે એકથી ની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી પોલીસ કંટ્રોલમાં માહિતી મળતાની સાથે ડીવાયએસપી વાપી ડિવિઝન પીઆઈ વાપી ટાઉન ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા એને જે હથિયાર હતું જેનાથી એ ફાયરિંગ કર્યું છે એની સાથે એને અપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતા ટોટલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે એમાં બે રાઉન્ડ ફાયરિંગના જે એમટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો તો એ પણ મળી ગયા છે સર આ ઘટના કરવામાં આવેલી અને કઈ જમીન મામલો છે અ જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજ સી છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર ઓગણીસ થી એક જમીન બાબતની છે છરવાળાની સર્વે નંબર બસો સત્તર બાય એક જે જમીન છે એનો સાટાખત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો લોનનો બોજો આ ગિરિરાજસિંહે નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સુધી પહોંચી ગયા હતા એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાજ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એણે ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે એની સાથે સાથે એનું જે વેપન હતું લોડેડ વેપન જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે એમટી કેસિસ અને જે

જેમાંથી એક હથિયાર વડે એમણે આ ફાયરિંગ કરેલું છે બીજું જે હથિયાર છે એમના ઘરે હતું એ પણ તાત્કાલિક પોલીસની ટીમ દ્વારા મોકલીને બીજું હથિયાર પણ પોલીસે કબજે લઈ લીધેલું છે ગીરિયાજસિંહ હિંમતસિંહ જાડેજા વિરુદ્ધમાં ભૂતકાળમાં એક બળાત્કારનો ગુનો પણ દાખલ થયેલો હતો અને અમને જે માહિતી મળી રહી છે અત્યારે એ પ્રમાણે એ કેસમાં એને કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવ્યો છે